નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ નજીકના લાંભા ખાતે, જ્યાં અહીંયા ઇન્દિરાનગર 2માં શ્રી મેલડી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા મેલડી માતાજીની સાથોસાથ શ્રી રામેશ્વર મહાદેવજી પણ ખૂબ જ દિવ્ય રીતે અહીંયા બિરાજમાન છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય 15મા પાટોત્સવની ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે અહીંયા નવચંડી યજ્ઞ, ધ્વજારોહણ, ભંડારો તથા ડાકડમુનો ભવ્ય કાર્યક્રમ યોજાવાનો છે. આપણી સાથે હાલ ભુવાજી શ્રી રમેશભાઈ તથા ચિરાગભાઈ, પૂજાબેન તથા અવિનાશભાઈ હાજર છે, જે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
રમેશ.
હા, આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે સાહેબ?
મેલડીમાનું મંદિર છે, લાંબા ઇન્દિરાનગરમાં આવ્યું છે.
આ મંદિરમાં બીજા કયા કયા ભગવાન માતાજી બિરાજમાન છે?
મહાદેવના છે, મહાકાલીના છે, મેલડીમાનું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આની સ્થાપના ક્યારે કરાઈ હતી?
2009માં.
કેવી રીતે માતાજી જે છે એ પ્રગટ થયા હતા અહીંયા કાર્યક્રમ?
અહીંયા અમારા શરીરમાં આવ્યું હતું માતાજી, એટલે એમણે કીધું 1000 વર્ષની માતાજીનું વાસ છે, તો આપણે માતા અહીંયા બેહાડ્યા છે. એટલે રાત દરબારનું મેલડીમાં તરીકે.
કયા માતાજી તરીકે ઓળખાય છે? આ મંદિર દ્વારા બીજા શું શું ધાર્મિક ઉત્સવો અહીંયા યોજાય છે?
ઉત્સવમાં તો નવચંડી હવન થાય છે, પછી લોકોનું બાધા થાય છે, તાવાનું આ બધું.
અહીંયા શું કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે?
નવચંડીનું.
કે શેના નિમિત્તે કરવામાં આવ્યું છે?
માતા મેલડીનું બેહાડે ને એના માટે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ચિરાગ રાઠોડ.
ચિરાગભાઈ, માતાજી કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે અહીંયા?
અહીંયા લોકો આવે છે, ગરીબ લોકો. અહીંયા કોઈ અંધશ્રદ્ધા કે અમે એક પણ રૂપિયો લેવામાં આવતો નથી અને લોકોના દુઃખ દૂર થાય છે અને લોકોના ઘરે પારણા બંધાવવામાં આવે છે અને માતાજીનો બહુ મહિમા અપરંપાર છે અહીંયા. જેને જેવો વિશ્વાસ, જેવો જેની શ્રદ્ધા, જેવો જેનો ભાવ. અને અહીંયા કોઈ પણ જાતનો રૂપિયો કે કશું લેવામાં આવતું નથી. નિસ્વાર્થ ભાવે અહીંયા સેવા કરવામાં આવે છે. અને ભુવાજીનું નામ રમેશભાઈ છે, જે નિસ્વાર્થ ભાવે 15 વર્ષથી કન્ટિન્યુઅસ અહીંયા હવન કરે છે માતાજીનું. તમે જોઈ શકો છો, સ્વ ખર્ચે કરે છે, કોઈની જોડે એક રૂપિયો લેતા નથી અને કોઈને પૈસાનું કે એવું કશું કહેતા નથી.
કેવી હર્ષોલ્લાસ આનંદ છે આજનો આ કાર્યક્રમના?
બહુ બહુ ઘણો બધો આનંદ અને હર્ષોલ્લાસ છે. અને હું એઝ અ ફોટોગ્રાફર છું, મારા ફોટોગ્રાફર મિત્રો પણ આવ્યા છે અને અમારા સિંગર છે અવિનાશભાઈ ચૌહાણ, કે જે એ પણ અહીંયા સેવા આપવા આવે છે હર વખતે, એ પણ આવે છે. અમારા મિત્રો સર્કલ બી આવે છે ફોટોગ્રાફર તરીકે બધા, અને બધાને ખૂબ હર્ષોલ્લાસ અને ખૂબ આનંદ છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પૂજા પરમેશ્વર નાયકર.
પૂજાબેન, શું જણાવવા માંગો છો આજના દિવસે?
હું એ જણાવવા માગું છું, આજથી હું 15 વર્ષ પહેલાંથી પણ અહીંયા આવી છું માતાજીના સ્થાને. મારા ઘરે જન્મ, મેં પ્રેગ્નેન્ટ નથી થઈ, મહારાજે કીધું હતું કે તમને થશે અને તમારા ઘરે લક્ષ્મીજી આવશે, અને એવી જ રીતે આ 7 વર્ષ પછી મારા ઘરે લક્ષ્મીજી આવ્યા. હું આજથી 7 વર્ષ પહેલાં મેં અહીંયા મારા લગ્ન થયા હતા, એના પહેલાંથી હું વડોદરાથી અહીંયા દર્શન કરવા આવું છું. અહીંયા જેના લગ્ન નથી થયા એમના બી થયા છે, જેના ઘરે ખોળા, જેનો ખોળા નહીં થયો એના ઘરે ખોળા બી ખૂંદાય છે. અહીંયા એટલો આશ્રય છે, એટલો શ્રદ્ધા છે, એટલા વિશ્વાસ છે કે તમે જે માંગો એ મળે, ભલે તમે આજે નહીં તો કાલે પણ મળશે જરૂર.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
અવિનાશ ચૌહાણ.
અવિનાશભાઈ, કેવું આયોજન છે અહીંયા? શું આયોજન આજ કરવામાં આવ્યું છે?
આજે રાતે માતાજીનો ભવ્ય ડાકલાનો કાર્યક્રમ રાખ્યો છે અને એ ડાકલાની માલપા ગામો ગામથી માતાજીના ભુવા ભક્તો તેમજ શ્રદ્ધાથી જે ભાવથી જે માતાજીને માની રહ્યા છે તે દરેકને અમારા રમેશભાઈ તરફથી ભાવભીનું આમંત્રણ છે.
શું આજે કાર્યક્રમ કરવાનો છે સાહેબ, શું સંભળાવશો જરા?
આજ રાતે માતાજીનો ભવ્ય ડાકલાનો પ્રોગ્રામ છે અને એ હળાહળ કરજુગની માલપા એ મારી માં મેલડી, જેને મારી માં બુટિયાવાળી કહેવાય, 9 લાખ લોબડિયાળી, 20 ભુજાળી, કરોડ કાતરાળી, યાદ શક્તિ મહેશ્વરી પૂરણ કરજે પ્રકાશ, બળતામાંથી ઉગાડજે તું શક્તિ તું ભક્તિ તું તારણહાર, એક તારો આધાર કરજે બેડો બાર દીન દયાળી, જોગમાં તું જોગણી હુજો પૂંજાના ધામ, ભેડી હાલજે મારી માં મેલડી, પૂરા કરજે આ બધાયના કામ. મારો કહેવાનો તાત્પર્ય એટલો જ છે કે હળાહળ કરજુગની માલપા મેલડી એક જ એવું ધર્મ છે કે જે સંકટ પડે, વિપત પડે, એ ભાવથી ભગવતીને યાદ કરો અને મારી માં ભગવતી જે થવાના કાર્ય છે એ કરી દઈએ, પણ જે કાર્ય ન થતા હોય એ મારી માં મેલડી કરે અને માં મેલડીને લાડ લડાવો ત્યારે આ એ મેલડી માંડવે રમવાયા દીવડા જગમગ જગમગ થાય, માં મેલડી પવન ઝપાટે આવ દીવડા જગમગ જગમગ થાય. બોલે મેલડી માતની જય.